પેલા બે શીખર તો રે આ બસે તો હું વહેલા આવી ગયો. આ તડકો છે, તડકો ના હવે હેઠે જતો રહ્યો અને એટલો તાપ લાગી પેલા તો હજી આયા નહીં. આ બાજરી જોઈને મને તો રીત ચડે છે. હું તો કંટાળું છું હવે, અને એટલો તાપ લાગે છે મારું બેટો. હવે હું મળી જો પેલા ભૂંડરાને બાજી નીકળ. હા.
અલ્યા, હજી કોઈ આવ્યું નહીં. આ હું તો જબ્બર વહેલા આવતો રહેશો. ઈ તો બાવ ઊંઘણ છે, ઊંઘણ.
આ કોતરા હું તાજો કોઈ ઊંઘ નહીં આ છે મોડા મોડા તડકાનું.
હાય,
આ મોડું મોડું આવે છે, બહુ દોઢું બોલું બોલે છે.
આવા તો ચોમાસાનું ઓને વાઢવાનું લીધું છે. ઈ ઈ ઈ આઈ ચુ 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 મેઠું મેઠું બોલતો તે કે તમે તો જઈએ હોય એવું એવું ન હોય. બ બ બ બ બપોરે બાજરી વાઢવી પડશે. શું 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 કરવાનું? પેલે એટલી કર ઊંઘોત ના તો હું ઓય આવ્યો છું. હા હા, લે તમને
શું?
તું થોડી વહેલા બાજરી વાઈ હોય તો.
અલ્યા, વહેલા જ બાજી, હું બપોરે નહીં વાવતો કદી.
અલે, દોઢું તો બોલી લે.
આ દોઢું છે બોલ્યો?
તો બોલે જ છે.
અલ્યા, દોઢું નહીં બોલ્યો.
હજુ તો બા ફરસે.
અલ્યા, હું વહેલી જ વાઈ હતી, પણ આ ઘઉં હતા ને એટલે થોડી ઘઉં થોડા મોડા વાઢ્યા ને એટલે આટલી મોડું બાજી ઉજી.
અલ્યા, પણ તું એ ગોડો તો ખરો જ.
કેમ લે?
એ પેલા ઘઉં પેલા વાઢી દીધા હોય તો.
અલ્યા, કાંટા વાઢી નાખું કે છે, કાંટા વાઢી નાખું.
એ પણ શું કરું તને? આ હવે તો ચોમાસાની તાર બાજરી વાઢવી પડશે.
અલ્યા, તાર શું કરું તાર?
અલ્યા, મને તો જબર કંટાળો આવે છે. શું કરવાનું?
એ ફટાફટ વાઢી હવે.
તો વાઢું શું હવે?
હા, કેવા કેવા ઘંટા છે, કાચી કાચી બાજુ છે.
હજુ તો બાવ કે કાચી બાજરી હે.
તન શું કરવાનું? બોને લીધી નહીં હજી કોઈ તો પૂરી.
Oh no.
આ પડું હે.
તે પડકી તે પડી.
અલ્યા, શું કર દોઢું બોલી છે?
અલ્યા, હું તો દોઢું બોલું છું. અલ્યા, શું આખો દાડો ભૂંડળા ભૂંડળા કર કર કરીશ લે.
અરે, બાજરી રાહત ચેમ કરી છે તાર?
ઈ તો ભાઈ થાય પછી.
થાય પાછી વાળી. મેં તાર એવું ખાઈ જાવ હોય તો તાર
તો હું તો કશું ના બોલું.
શું કહી આવે? એ તું તો એટલે હીટે ચુકા વાઢી દે.
એ વાઢવા દે કે એટલે હોટ પટે.
એ હારું હારું.
અલ્યા, શ્યામનજી તો મન કહેતા હતા એ તું વહેલા આઈ સાજે લણવા ના તો દેખાતું લણવાનું અને સાસુ એ શું લણવાનું બંધ સાસુ તો મન ખેવું આ ફરે હું આ તો હેડીન આયો.
એ તું શું હારીને આવ્યો? આટલું બધું મોરચમ કર્યું કે છે?
કોણ સેવાળી? હા, સમજ મોય ઊભા રહે, જવા દેજો.
એ રંગલા, ચમ આટલું મોડું આ કે છે?
અલે, સાસુ અને સાસુ છે.
તાની પછી
ઓહો, મહારાજ તમે આયા આટલા મોડા મોડા? ઓહો, તો તમે આયા હો. અરે, હું તો ચા ચા ચાનો આયો. આ ચી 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 ચાનો લણું છું તો તને ખબર નહીં પડતી આટલું મોડું મોડું આવે છે તે.
ઉવે લે, ચમ આટલું મોડું હશે? તો બપોર લે.
હા, કેટલો બધો તાપ પડો તો ખબર નહીં પડતી.
હા હા.
અલા, હું તો ઘેર ઊંઝો તો.
ના, માં ખબર તારું ઊંધું તો છે. ઓય,
આજ સો સો માં લણવાન કરે હવે. હાલ જ તાન બીજા કાલ તો લણવાનું છે તો તું કા પોલીસ લે.
હાલ
પણ તા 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 તું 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 શું બોલીશ તાન? હારું હાડો.
એ હારું, એ હારું, ચાલુ કરો હટો તાન.
હાડો. અને હાથેરું તો પડ્યું હે. હાથેરું પેલું બાર હશે.
અલ્યા હા, બાર પડ્યું.
બાર.
હા, પેલા ટાળિયા પડ્યું.
હારું. હો, કેટલું મોડું આવે નહીં લે.
ઉવે લે, આમ પાછું દોઢું બોલે છે ઉપર.
ઓય, આયો.
હા, ફટફટ લણવા કરે.
હડો. અરે ભાઈ નાખી, ખબર નહીં પડતી.
હા, કેટલું મોડું કરી નાખ્યું છે. હવે શું કે મનમાં મનમાં ગીત ગોઈ. હા રંગલા, એક તો મોડા ઉપરથી ગીતો ગો.
હા, કલાકાર બનવાનો છે.
હા,
થાકી લાગુ મને, થાકી વાય.
એ રંગલા, જેટલા આગો તાર લઈ લે. એક તો મોડું આવે છે ઉપરથી પાછી જ આવતું નહીં ઉપર.
હા ચમનજી, અમુક માણસ તો એવા હોય છે કે ભાઈને નહીં લણાવતા અને એ ઘેર હુઈ રહ્યો છે.
શું ઉવે લ્યા.
થોતા બોલતો ને અમુક ખબર ફરે છે. અને ખબર શું પડતી પણ તમે આટલા મોડા કેમ આયા? તે આજનો નારો જ આયા રાતો નારો ખાલી. શું આજના દાડો તું તો જમ પાડ્યો રીસી અમન થયો ને છેલા આઈ જાય એટલે વળી સોના મને હવે મોડા આયા છે તે લણવા કરો.
આ તમે બે જણા બંધ થાજો, સોના મને લડવા કરો. આખું તો લડવા કરો છો. એક તો રંગલો મોડું બહુ આવી છે. લડવા કર, શું તાકી છે?
ઓય, હારું હારું.
આ પેલું ભય પડી બેન.
હું લણવાનો તોતરાંગ કો.
એ હારું હારું, હું ભય પડી લણી નાખું.
હાય, કેટલા મોટા મોટા ડોકા થઈ જાય ને.
ઉવે લ્યા છોકરા.
ઓય, હાય, કેટલો તાપ પડો હે.
હા ચમનજી, જો ઊંઘ એક ખરાબ ચીજ છે. જે હુઈ રે ઇન બધું ખોઈ રે. ચમનજી, આ પેલા બહુ
આ દૂધરા બુબુ વેડ કે લે.
અલે ઉભો ઉભો, મને કંટાળો આવે છે, જોર આવે એટલે.
અરે હું વેડું છું.
તું મોડું આવ્યું છે, બંધ થઈ જાય. ખૂબ અંધા હેડ આઈ ગયું છે. મોડું મોડું આઈને વળ્યો ચો ચો ચોપલે કરે હે. હા, ઉતે હું આઈ જે મોડા મારા ઈ ઈ અમારે કહેવાનું કે અમાર ભાઈ બાબા આપણે એકલા હંતા છે એટલે મારે જાવું પડે, અને આ તો ઘેર હુઈ રહી છે. હારું હંતા હેડ હવે. મોડું મોડું આવ્યું.
આ દૂધરા બંધ ચોકી આવે મને તો કંટાળો આવે, તમે લાયા ના હોય તો સારું હતું.
આ પેલું રંગલું મોડું મોડું આવ્યું હે. મોડું કોણ આવ્યું? મોડે વળી આ આ આ વળી ડંપસ મારી.
એ તુતરા, એક તો તું વહેલો આવી છે, બહુ ડંપાસ મારી નીકળ્યો હો.
હા, એ ચમના, બંધ બંધ થઈ જાય ને કમણે જતો રે પાહો.
હારું, બંધ થાય.
ભોય ભોય કોણ નાઈ દે?
લોકાઈ કેવા જેવડા થઈ ગયા.